અમદાવાદમાં વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલા સરદારધામ સ્વામી સચ્ચિદાનંદ દ્વારા કામિનીબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું અને તેમને વીરાંગનાનો એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે કામિનીબેન ઘરે એકલા હતા અને ચોરો આવતા કામિની બહેન મક્કમતાથી ચોરોનો સામનો કર્યો હતો અને લાકડી લઈને ચોરોની પાછળ પડ્યા હતા. તેમાંથી 3 ચોર ભાગી ગયા હતા અને એક ચોરને માર માર્યો હતો અને પકડીને પોલીસને હવાલે પણ કર્યો હતો.
આ દીકરીનું શૌર્ય, એમને બહાદુરીથી જે સામનો કર્યો લૂંટેરાઓ, ચોર લોકોનો, એને પીઠ થાબડવાની સન્માન કરવાનું છે. તો મેં કીધું સાંપ્રત સમયમાં મુશ્કેલી છે, પણ કોવિડ-19ની ગાઈડલાઇનનું પાલન કરી અને 20-25 લોકોની વચ્ચે આપણે સન્માન કરશું.
જોઈએ. વીરતા સમાજનો સૌથી મોટામાં મોટો ગુણ છે. જો સમાજમાં વીરતા ના હોય તો ગુંડાગીરી આપોઆપ ફેલાવાની છે. ગુંડાગીરીનું મૂળ કાયરતા છે. જેટલો સમાજ કાયર હશે એટલી જ ગુંડાગીરી વધવાની છે અને જેટલો સમાજ વીર હશે એટલી જ ગુંડાગીરી ઓછી થવાની છે.
પણ મારા પપ્પાએ જે મને હિંમત આપી, મને બધી છૂટ પપ્પાએ આપેલી કે રાત્રે 10 વાગ્યા પછી બહાર જવું, 12 વાગ્યા હોય તો ગભરાવું નહીં. તો એ હિંમત મારામાં હતી. તો મારાથી 4 ચોર હતા એ ના પકડી શકી. એકને મેં પકડ્યો, એને મેં ફટકાર્યો. બધાયની હાજરે 100-150 માણસ ભેગું થઈ ગયેલું મારા ઘરની અંદર. પછી પોલીસને મેં ફોન કર્યો મારા મોબાઈલ દ્વારા, પોલીસ આવી, એને પકડીને લઈ ગઈ. આ તમામ કાર્યવાહી મારે રાત્રે 2 વાગે પૂરી થઈ.